હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ફરી નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? બધા મજામાં દર્શો. તો આપણે આવી ગયા છે ઊંચા કોટડા, પહોંચી ગયા છે. અમે બધા હવે હારે ભગુડા દર્શન કરી લીધા, બગદાણા દર્શન કરી લીધા અને હવે છેલ્લું હતું ઊંચા કોટડા ચામુંડાના દર્શન કરવા, તો પહોંચી ગયા છે. અને તમને પણ દર્શન કરાવો. તો બધાને પૂછશે કેવી આજ મજા આવી છે કે નહીં. તો હું કેવું હરેશભાઈ, મજા આવી ને તમને?
આજ તો બહુ મજા આવી હો.
મજા આવી ગઈ. અમારા વિકીભાઈ ને નથી મજા આવી. કા વિકીભાઈ, નથી મજા આવી ને?
મને મજા આવે.
હાલો છોકરા, જાવું ને? હાલો તો હવે જાય છે બધા દર્શન કરવાના. હાલીને જાય રખડતા રખડતા ને કોકને કઈ ખળી બળી કરતા કરતા જાવું. પણ આ ડીજે વાગે એટલે કોપીરાઇટ આવશે, પણ આ બધું કાઢવું પડશે. ગયા છે હાલતા હાલતા અડધે આવી ગયા. અમારા ડીજે આવી ગયું હતું અધ વચ્ચે, તો અમારા વિકીભાઈ ને બધાને ડિસ્કો કરવાનું મન થઈ ગયું એટલે અહીંયા ડિસ્કો કર્યો. પણ આમાં હું વિડીયો ન લીધો, કેમ કે વિકીભાઈ શરમ લાગતી હતી એટલે. કા વિકીભાઈ?
પલળી ગયા.
પલળી ગયા વિકીભાઈ અમારા.
ગરમી થતી.
ગરમી, વિકીભાઈ બહુ ગરમી થતી. કા હરેશભાઈ?
હા, છોકરા બહુ ડિસ્કો કર્યો.
છોકરા બહુ થાકી ગયા અમારા ડિસ્કો કરી કરી.
ડિસ્કો કરવા તો શું કરવું આપણે?
કા આશીષ? આશીષભાઈ, મજા આવી ને?
મજા આવી તમને? જો તો અમે. હા.
હે આશીષ, મજા આવી? કેવી મજા આવી? બહુ મજા આવી. અમારા આશીષભાઈ ને બહુ મજા આવી ગયા રખડી રખડી. કાકા હારા. આ બધી બજાર છે જો. બોલો બોલો જો. મજા આવી કાર્તિક? મજા આવી ને? થાકી નથી ગયો ને? કેવી મજા આવી બે ને? સામી કે આ બે ને?
અમને બહુ અમને તો મજા જ આવે ને, છોકરાને મજા ન આવે.
આ દાદાને પૂછી જો. હા, લાઈટ ઉતારે જો ભાઈ, પવન ને ધજા ઉલે. આ દાદા લાઈટ ઉતારે. શ્રીફળ લેવાનું. દાદા હાર વેચે છે.
હે ભાઈ, હું ગોતો છો?
છે હવે.
તમને નથી ખબર?
નહીં,
હે? હે ભાઈ, તમને નથી ખબર હું ગોતે છો? હે, તમને ખબર છે હું ગોતે છે? આ બધા હે તો બરોબર, આને નથી ખબર, ઓલા નથી ખબર. તો આ ભાઈ કીધું ખાંડિયો. ભાઈ બન હું કહેતા હતા? ખાંડિયો ત્રિશુળ જોવે છે, બરોબર. હવે તમે કહો તો હું ક્યાં જોતા હતા?
હવે તો મને નથી ખબર કઈ હું કે છે.
હે ભાઈ, હું ગોતો? હા ભાઈ, નથી ખબર છે.
આ ભાઈને પૂછો.
હા, એ ભાઈ કેતો છે ખાંડિયા ત્રિશુળ જોતા. બેન, તમને ખબર છે? નથી ખબર. ફાઇનલી દરિયાના છટે આવી ગયા છે. આપણે આવું તો ઓલી બાજુ બધે નહોતો હોવાય એવું, ને આ બાજુ જો પાણી બહુ દરિયો આવી ગયેલો છે, એટલે આપણે હાલીને હાલીને આવવું પડ્યું ઘણું ફરી ફરીને. ભાઈ નવરા બેઠા છે ને તમને પણ બતાવીએ કેવી કાંઈ મજા આવે છે. છોકરાઓ, ગાડી કરવી છે? હે, હાલો ઘડીક રહીને હો, પછી અકારવા આવશે. છોકરાઓને ગાડી અકારવી છે અમારે કાર્તિકભાઈને ગાડી અકારવા દેવાની, આટો મારવા દેવાનો છે. ઘડીક પેલા આટા મારી લે પછી. તો તમે સટે આવી ગયા, તમને કેવું કામ મજા આવે એવું છે કે?
મજા, ઠંડો પવન આવે છે, વાતાવરણ તો સારું છે.
ઠંડો પવન. વિકીભાઈ ખોવાઈ ગયા કે હું?
એ ભાઈ આમ ફોનમાં વાત કરે છે.
તો અમારા વિકીભાઈ ક્યાંક ખોવાઈ ગયા છે, ક્યાંક ભૂલા પડી ગયા નાના છોકરાની જેમ. અમે આગળ હાલતા હાલતા આવતા રહ્યા છે ને આ બધા જો છોકરાઓ નાય છે, પણ આપણે કઈ એવો નાવાનો વિચાર છે નહીં.
હવે આપણે રીલ બિલ ઉતારી લીધી, ફોટા ફોટા પાડી લીધા છે અને હવે બધા એમાં નીકળી ગયા બધા, એટલે બધા નીકળી ગયા છે અને અંધારું ફૂલ થઈ ગયું છે. શું કેવું હરેશભાઈ?
થઈ ગયું છે ફોટામાં, રીલ્સમાં.
7:30 વાગી ગયા છે. અમારા આશીષભાઈ હવે ઘરે જવું. કા આશીષભાઈ, જવું ને ઘરે? ભૂખ લાગી કાંઈ?
ખાવા જવું છે.
ખાવા જવું છે. આશીષભાઈ ખાવા જાવ એમ કીધું ને, તો આ બધા મસ્તી કરે છે અમારા આશીષભાઈ. ના, જો અમારો વિડીયો તમને જોવો ગમ્યો તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.